નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો V M twenty four news Gujarat news channel. જોતા રહો ગુજરાતના દરેક જિલ્લાના news V M twenty four news ગુજરાતમાં.
વસતા છાપરીયાળી ગ્રામજનો દ્વારા છેલ્લા પચીસ વર્ષથી ગુરુ પૂર્ણિમાનું આયોજન કરવામાં આવે છે. બાપા સીતારામ મિત્ર મંડળ દ્વારા આયોજન કરવામાં આવે છે. બાપા સીતારામ મિત્ર મંડળમાં ત્રીસ સભ્યો જોડાયેલા છે અને આ સભ્યો દ્વારા એક મંડળ ચલાવવામાં આવે છે. આ મંડળમાં જે ફંડ ભેગું થાય તે ફંડમાંથી ગુરુ પૂર્ણિમાના દિવસે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવે છે. મહાપ્રસાદમાંથી જે ફંડ વધે તે ફંડ ઉત્તરાયણના દિવસે ગાયોને ઘાસચારો નાખવામાં આવે છે. છાપરીયાળી ગામના બાપા સીતારામ મિત્ર મંડળ દ્વારા ગુરુ પૂર્ણિમાના દિવસે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મંડળ દ્વારા ગુરુ પૂર્ણિમાના દિવસે સુરતમાં મોટી સંખ્યામાં બાપા સીતારામ મિત્ર મંડળ છાપરીયાળી ગામના ભાઈઓ અને બહેનો દ્વારા બજરંગદાસ બાપાની ધૂન કીર્તનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. સાથે ત્રણ હજારથી વધારે લોકો દ્વારા મહાપ્રસાદનો લાભ પણ લેવામાં આવ્યો હતો. વિજય મકવાણા, સુરત.
જી, તમારું શુભ નામ?
હેમંતભાઈ કાળુભાઈ સોલંકી.
આજે જે ગુરુ પૂર્ણિમા નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરાયું છે, શું કહેશો ભાવિ ભક્તોને?
બસ, અમારું એ જ ભાઈ ભક્તોને કહેવાનું છે કે અમે અત્યારે આ વાડી રાખેલ છે, બરાબર, અને ભાવિ ભક્તોને અમે પ્રસાદ રૂપે આપીએ છીએ, પ્રસાદ આપીએ છીએ અને અને આમાંથી જે કાંઈ પણ પૈસા આવે છે તે અમે ગાયોના ફાળા, ગાયોને ચારો નાખી દઈએ છીએ.
મિત્ર મંડળનું નામ શું છે?
બાપા બાપા સીતારામ યુવક મિત્ર મંડળ.
મિત્ર મંડળમાં કેટલા લોકો જોડાયેલા છે?
વીસ થી પચીસ જણા.
કેટલા વર્ષથી આયોજન કરો છો?
વીસ વર્ષ થયા.